નિમજ્જતો નંત ભવાર્ણવાંત ચિરાય મે કુલમિવાસી લબ્ધો. ત્વયાપि લબ્ધો ભગવન્નિદાનીમ અનુત્તમં પાત્રમિદં દયાયા. અભૂતપૂર્વં મમ ભાવિ કિં વા સર્વં સહે મે સહજં હિ દુઃખમ. કિન્તુ તવાગ્રે શરણાગતાનાં પરાભવો નાથ ન તેનુરૂપ. નિરાસ કસ્યાપि ન તાવદુત્સહે મહેશ હાતુમ તવ પાદ પંકજમ. રુષા નિરસ્તોપી શિશુસ્તનંધયો ન જાતુ માતુશ્ચરણો જિહાસતિ, ન જાતુ માતુશ્ચરણો જિહાસતિ. ઓમ અવતારિણે શ્રી Swaminarayan આય નમો નમઃ. અક્ષરધામાધિપતયે મહારાજાધિરાજાય શ્રી Harikrushna મહારાજાય નમો નમઃ.
મહામનોહરાય બાલસ્વરૂપાય શ્રી ઘનશ્યામાય નમો નમઃ. એકાકી વનવાસીને કઠિન તપકારિણે શ્રી નીલકંઠ વર્ણિન્દ્રાય નમો નમઃ. સર્વાધારાય સદાનંદ મૂર્તયે શ્રી Sahajanand સ્વામીને શ્રી નારાયણ મુનયે નમો નમઃ. બોલો શ્રી Swaminarayan ભગવાનની શ્રી Harikrushna મહારાજની શ્રી નારાયણ મુનિદેવની લાડીલા શ્રી ઘનશ્યામ મહારાજની શ્રી રામચંદ્ર ભગવાનની શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી શ્રી કષ્ટભંજન દેવની શ્રી વિઘ્ન વિનાયક દેવની
જય, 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 જય.
સર્વોપરી સદા દિવ્ય સાકાર મૂર્તિ સર્વાધાર ભગવાન શ્રી Swaminarayan લાડીલા શ્રી ઘનશ્યામ મહારાજનો આ ષષ્ઠમ પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. વાત્સલ્ય મૂર્તિ પૂજ્યપાદ મોટા Swami સાધુ હૃદય દયામૂર્તિ પૂજ્યપાદ Swami, આદરણીય તમામ બ્રહ્મનિષ્ઠ સંતો, પાર્ષદો અને આપ સૌ વહાલા હરિભક્તો, મહાબળવંત માયા તમારી જેણે આવર્યા નર નારી. ઉત્તર ગુજરાતના ભક્તોએ પ્રગટ ભગવાનની પાસે માગેલા આ ફગવા છે. વર્ષોથી જે ગવાતા આવ્યા છે, શ્રી હરિના ચરણમાં આવી પ્રાર્થનાઓ કરી કરી અને કેટલાય માયાથી મુક્ત થઈ ગયા છે.
એવી અદ્ભુત પ્રાર્થના કયો, અરજી કયો, વર કયો ભગવાન પાસે ભક્તોએ માગ્યો છે. આ દુનિયા છે એમાં ઘણાય જન્મે છે ને ઘણાય મરે છે, પણ જેને જન્મ લીધા પછી, ગઈકાલે આપણે કીધું હતું, જેનું લક્ષ્ય નક્કી છે કે જેને ભગવાન Swaminarayan ની પાસે જ પહોંચવું છે, એના માટે આ વાત બહુ જ મહત્વની છે, બહુ જ મહત્વની છે. બાકી જિંદગી તો કંડક્ટરના જેવી છે, સફર રોજ કરીએ છીએ પણ જવાનું ક્યાંય નથી. કંડક્ટર બસમાં રોજ તમારા કરતા વધારે સફર કરે છે, ક્યાં જવાનું છે? એ બસમાં બેસી બેસીને ઘણાય પોતાની સફર સુધી પહોંચી ગયા છે. આવી આ જિંદગી. અહીંયા કોઈક રડી અને પોતાનું દિલ બહાવે છે તો કોઈ હસીને પોતાનું દર્દ છુપાવે છે. કોઈ એક શાયર કવિએ એમ કીધું, ક્યાં કરામત હૈ કુદરત કી, હે? કોઈ રોકર દિલ બહાતા હૈ તો ઓર કોઈ હંસકર દર્દ છુપાતા હૈ. કોઈ રડી અને દર્દને દિલને બહાવી નાખે છે અને કોઈ હસીને પોતાનું દર્દ છુપાવી દે છે. શું કરામત છે કુદરતની કે જિંદા ઇન્સાન પાણી મેં ડૂબ જાતા હૈ ઓર મુર્દા તૈર કે દિખાતા હૈ. જીવતો માણા પાણીમાં પડે ને તો ડૂબી જાય છે અને મરદું છાતી ઠોકીને એમ કે હું તમને તરી બતાવું એમ, અને મરદું તરી જાય છે. આવો આ સંસાર છે કે જ્યાં જીવતા માણસો ડૂબી જતા હોય છે અને મુર્દા તરી જાય છે. આ સંસાર સ્વાર્થથી ભરેલો છે, એટલે આગળ પ્રાર્થનામાં આવશે કે અમને ક્યારેય આ સંસારનું સુખ તમે દેશો નહીં. આ સંસારમાં તમે જોયું હશે કે જ્યારે લગ્ન થાય ને, જાન નીકળે ને, ત્યારે વરાજો ક્યાં હોય? બધાયની પાછળ હોય. દુનિયા જે બારાતમાં આવ્યા હોય એ બધા આગળ નાચતા હોય છે અને છેલ્લી એક યાત્રા નીકળે. મને લાગે છે ત્યારે આપણે હાજર નહીં હોઈએ. જ્યારે છેલ્લી આપણી યાત્રા નીકળશે ત્યારે આપણી હાજરી નહીં હોય. પાકું છે ને? આ યાત્રામાં વ્યક્તિ આગળ હોય છે અને દુનિયા બધી પાછળ હોય છે. બસ આ દુનિયા સુખમાં આગળ હોય છે અને દુઃખમાં પાછળ રહે છે. હા, સુખ આવે એટલે બધા જ મોર થઈ જાય છે અને દુઃખ આવે એટલે બધા જ પાછળ વયા જાય. હા, આવો આ સંસાર છે, એમાં આપણે આવ્યા છીએ. કંઈક આપણે પામીને જવું છે, કંઈક મેળવવું છે. એટલા માટે આપણા સંતોએ અદ્ભુત પ્રાર્થનાઓ કરી છે કે દી દેશોમાં અમને સત્સંગીનો અભાવ ન દેશો. વળી દેશકાળને ક્રિયાએ કરીને અમે તમને ક્યારેય ભૂલીએ નહીં. ભગવાનને ભગવાનના ભક્તનો અભાવ આવે છે એટલે માણસનું પતન થાય છે. મોટા મોટા પડી ગયા છે. આ પરિસ્થિતિમાં જે જે મુકાણા છે એ સત્સંગમાંથી અભાવ લઈ અને પડી ગયા છે. કેના જેવું છે? સત્સંગમાં તો આપણે આવ્યા છીએ. એક ગઢવી એને મનમાં થયું કે હમણાં દેશકાળ હારા નથી અને ઘરની અંદર કોઈ ખાવાના ઠેકાણા નથી. થયું ગામતરા કરીને તો જેટલા દિવસ ઓછા થયા એટલા. આમ વિચાર કરી ગઢવી ઘરેથી નીકળ્યો, 17 જગ્યાએ ફર્યો. નોખા નોખા સંબંધી હતા એને ગામ ગયો, રોજ સારા સારા ભોજન, આ બધું જ થયું. અને ગઢવીએ મનમાં વિચાર કર્યો કે 17 દિવસ તો ઘરનું બચ્યું. 17 દાડા પછી ઘરે આવ્યો. 18મે દાડે તો આંગણે 17 મહેમાન બેઠા હતા.
હા, એટલે એ મહેમાનોએ પૂછ્યું, ગઢવી તમે ક્યાં ગયા હતા? ત્યારે ગઢવીએ બહુ સરસ જવાબ દીધો, ભાઈ ક્યાંય નહોતો ગયો, ઘેરનો ઘેર જ હતો. સમજાય છે? ઘણી વાર આપણે સત્સંગમાં આવ્યા છીએ પણ ત્યાંના ત્યાં જ હોય છે, કાંઈ ખબર નથી રહેતી કે આ શા માટે આપણે સત્સંગમાં આવ્યા છીએ. આવી પરિસ્થિતિ હોય છે કે અભાવ લઈ અને પાછા પડી જાય છે. ઘણા મોટા મોટા હતા, કુસંગ થયો, ખૂબ સત્સંગ કરેલો હતો, પણ એક જ ફટકો લાગ્યો છે, પોતાની કરેલી તમામ સત્સંગની સાધના સેવા એની ઉપર પાણી ફરી ગયું છે. પૂનમની અંદરથી અમાસની અંદર આવી જતા વાર નથી લાગતી એમ Swaminarayan ભગવાન પોતે કહે છે. મોટા મોટા પણ આને લઈને પડ્યા છે. શોખ જ હોય ને કોઈને અવગુણ લેવાનો તો પોતાની પ્રકૃતિનો અવગુણ લઈએ, પોતાના સ્વભાવનો અવગુણ લઈએ, અરે પોતાની જાતનો પોતાના સ્વભાવનો અવગુણ લઈએ, પણ ભક્તનો સત્સંગીનો તો ન જ લઈએ. જાતિનો અવગુણ લેવો. ભાગવતમાં બ્રાહ્મણોએ જ્યારે ભગવાન કૃષ્ણને ન ઓળખ્યા ત્યારે પશ્ચાતાપ કર્યો કે અમારી ઉત્તમ જ્ઞાતિને ધિકાર છે કે ભગવાનને અમે ઓળખી ન શક્યા. યુધિષ્ઠિરની વાતને તો આપણે જાણીએ છીએ. આ દુનિયામાં કોઈ ખરાબ માણસ નથી એમ યુધિષ્ઠિર બોલતા હતા. આ દુનિયામાં કોઈ ખરાબ વ્યક્તિ નથી, આ દ્રષ્ટિ હતી યુધિષ્ઠિરની. એની દ્રષ્ટિએ બધા સારા હતા. આજે લોકો વાત કરે છે કે ભૌતિક ક્ષેત્રે જાપાન દેશ બહુ આગળ છે, વસ્તુઓ બનાવવામાં જાપાનને કોઈ પહોંચી શકે એમ નથી. મોટા ભાગની વસ્તુઓ એ લોકો પૂરી પાડે છે. જાપાનના લોકો ધંધામાં ખૂબ આગળ નીકળી ગયા છે. એનું કારણ એક જ છે કે ગમે એવો ગ્રાહક આવ્યો હોય, હા, 50થી 100 જેટલી વસ્તુઓને વિખાવે. કપડાની દુકાન હોય 50થી 100 વસ્તુના તાકા ફેરવી નાખે. સાડીની દુકાન હોય 50થી 100 સાડી ફેરવી નાખે. કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુની દુકાન હોય કેટલાય મોબાઈલો ફેરવી નાખે. અને કશુંય લીધા વગર ગ્રાહક વયો જાય તો આપણે ભારતીયો શું કહીએ?
બસ એટલું જ કે આ નકામો છે. શું કહીએ? આ નકામો છે. મહેનત કરાવી, લીધું નહીં. પણ એ જાપાનના લોકોની એ પદ્ધતિ છે, નો કસ્ટમર is wrong. કોઈ પણ ગ્રાહક રોંગ નથી. હા, ગ્રાહક ખોટો નથી, આપણે એને સમજાવી ન શક્યા, પરિણામે એ લીધા વગર ગયો છે. આપણી પાસે તાકાત? આપણામાં સમજાવવાની શું જોઈએ? તાકાત જોઈએ. હા, આજ આપણો સત્સંગી જો આપણા સત્સંગને મૂકીને જતો રહેતો હોય તો એ કોની ખામી છે? સમજી જ લ્યો. હા, શું કામ ભાઈ આપણો હરિભગત બીજે જાય? Swaminarayan ભગવાન મળ્યા, આવો સત્સંગ મળ્યો, અને એ જો બીજે જતો રહેતો હોય તો આપણે એને સમજાવી શકતા નથી. ક્યાંક પોતાના દોષે કરીને પણ જતા હોય છે. એ અપવાદને આપણે એક બાજુ રાખશું. આપણે બજારમાં જતા હોય, રસ્તા ઉપર વિષ્ઠા પડી હોય તો એના ઉપર દ્રષ્ટિ નાખવાની ન હોય. શું નાખવાનું હોય? ધૂળ નાખવાની હોય છે. એમ અવગુણ છે ને એ વિષ્ઠા જેવા છે. ત્યાં દ્રષ્ટિ નો નખાય, ત્યાં ધૂળ નાખીને ઢાંકી દેવાય. આને ડાયો કહેવાય છે. અવગુણ લેવાનું થાય છે, અભાવ અને દ્રોહ થાય છે. Swaminarayan ભગવાન જેવા સર્વોપરી ભગવાન, સર્વના સમ્રાટ, સર્વના આધાર આ ધરા ઉપર જ્યારે આવ્યા, ગઢડા મધ્યના 40મા વચનામૃતમાં પોતે એમ બોલ્યા, એક દંડવટ વધારે કર્યો. રોજ 5 દંડવટ કરતા હતા નિયમના, એક દંડવટ છઠ્ઠો વધારે કર્યો. શુકાનંદ સ્વામીએ પૂછ્યું, મહારાજ આજ એક દંડવટ વધારે શું કામ કર્યો? ત્યારે Swaminarayan ભગવાન બોલ્યા કે જાણે કે અજાણે કોઈ હરિભગતનો જો અવગુણ આવી ગયો હોય, અભાવ આવી ગયો હોય, અપરાધ થઈ ગયો હોય, તો એ દોષના નિવારણ માટે અમે એક દંડવટ આજે વધારે કર્યો છે. આપણે દંડવટ કરીએ છીએ, યંત્રવત રૂટિન થઈ ગયું, રોજ કરવા 5 હાથ એટલે ખેંચી લઈએ. પણ દંડવટ કરતા કરતા મને તમને ક્યારે વિચાર આવે છે કે આખો દિવસમાં આજે શું થયું, કોનો અભાવ આવ્યો, શું પ્રવૃત્તિ થઈ, હે, એનો કોઈ વિચાર આપણને દંડવટ કરતા સવારે પૂજામાં નથી આવતો. એકવાર હૃદય ઉપર હાથ મૂકીને વિચારી જોજો. પૂજા તો નિત્ય આપણે કરીએ છીએ. ગઢડા મધ્યનું 40મું વચનામૃત કાયમ યાદ રાખીએ. મહારાજે મને તમને આજ્ઞા કરી છે એક દંડવત વધારે કરવો. શેના માટે કરવો?
રોજ અપરાધ કરવો ને એક દંડવત વધારે કરવો, એના માટે નહીં. અપરાધ ન થાય, ભૂલી ન જાય, મોક્ષના માર્ગમાં આપણે અટવાઈ ન જાય, ઠેઠ પ્રભુ સુધી આપણે પહોંચી જાય, એટલા માટે આ વાતને કાયમ યાદ રહે. એટલે પૂજામાં આ વાતને વણી લીધી અને આપણને આજ્ઞા કરીને પછી સ્વધામ ગયા મહારાજ. અભાવ જાય ક્યારે? મહિમા સમજાય ને તો જ અભાવ જાય, બાકી નો જાય, નો જાય તે નો જ જાય. એ આપણને કાઢીને જાય, જાવો હોય તો. ગઢડા મધ્યના 63માં વચનામૃતમાં મહારાજ એમ બોલ્યા છે કે ભગવાનના ભક્તને તો બ્રહ્મની જ મૂર્તિ સમજવી જોઈએ, તો જ શાંતિ રે, તો જ શાંતિ રે, તો જ શાંતિ રે. આપણા મનમાં એમ થાય કે સામે વાળો બ્રહ્મરૂપ ન હોય અને આપણે એને બ્રહ્મની મૂર્તિ કેમ સમજવી? આ એક મોટો પ્રશ્ન છે. આપણા લીધેલા દેતો ન હોય 2 વર્ષથી. હા, 2014માં લઈ ગયો હોય ને 2016 બેહી ગઈ હોય, અને એને બ્રહ્મની મૂર્તિ કેમ સમજવી? તરત પ્રશ્ન થાય. અને આપણું ફળદ્રુપ ભેજું તરત વિચારે, ભગવાનને આપ્યું છે તો ઉપયોગ તો કરવો જોઈએ ને. હે, અરે એ હોય કે ન હોય, આપણે સમજીએ એ બ્રહ્મરૂપ બ્રહ્મની મૂર્તિ છે, મારે સુધરવાનું છે, એને સુધરવાનું નથી. તકલીફ ઘણી ઓછી થઈ જાય. તુલસી જાકે મુખન સે ભૂલે નિકસે રામ, તુલસી જાકે મુખન સે ભૂલે નિકસે રામ, તાકે પગ કી પહેનિયા મેરે તન કી ચામ. તુલસીદાસજી એમ કે જેના મુખમાંથી એકવાર Swaminarayan નું નામ જો નીકળે તો મારા શરીરનું ચામડું ઉતારી નાખું અને એ ચામડાના જોડા બનાવું અને રામનું નામ લેતો હોય હું જાતે જઈને એના પગમાં જોડા પહેરાવી દઉં. હે, આપણે જોડો લઈને વાહે થાય. તુલસીદાસજી કે હું પહેરાવી દઉં છું. વચનામૃત તો એમ કહે છે, પ્રથમનું 24મું, લોયાનું 16મું, અંત્યનું 28મું, કે જેમ ઉદ્ધવજીએ ગોપીઓનો મહિમા સમજ્યો એમ જો મહિમા સમજે તો કોઈ વાતની ખોટ ન રહે. સંતની જો મોટાઈ જાણી હોય તો કોઈ પ્રકારે ક્યારે ધોખો નથી થતો. અરે આપણા મોટા સંતો તો એમ કહેતા કે આપણા ભાણાની માખું ઉડાડવી, બીજા બધાની મગજમારીમાં પડવું નહીં. આપણા ભાણાની માખી ઉડાડવી એમાં ખ્યાલ છે ને કે માખું નથી.
સત્સંગી જે તમારા કાવે તેનો કેદી અભાવ ન આવે. ભગવાનને ભગવાનના સાધુના મહિમાની વાતો નિરંતર કેવી, મહિમાની જ વાતો કરવી. અભાવની વાતો કરવાનો ક્યાં ટાઈમ છે? મહિમાની વાતો આ સત્સંગમાં કેટલી બધી પડી છે, ગ્રંથોના ગ્રંથો ભર્યા છે. આ વાતને કાયમ યાદ રાખીએ. સત્સંગી જે તમારા કાવે તેનો કેદી અભાવ ન આવે. એકબીજાની ખટપટ ક્યારેય ન કરવી. પારકી ક્રિયા, પારકો આકાર, પારકા દોષો એ જીવની અંદર ઘાલવા નહીં, એમ મોટા સાધુ કહેતા. ત્રણ વાત: પારકી ક્રિયા, પારકો આકાર અને પારકા દોષો, એને જીવની અંદર ઘાલવા નહીં. ક્યાંક વાત થતી હોય, અરે પોતાના અંગને મળતી ન આવતી હોય તો એનો ત્યાગ કરવો, પણ મળતી આવે એને ગ્રહણ કરવી, બીજાનો ત્યાગ કરવો. અને એવું સમજવું કે એ વાત બીજા માટે છે, મારા માટે નથી. આવી રીતે કરી તો એ અવગુણ આવ્યો એમ ન કહેવાય, એ ત્યાગ ભાગ છે. બ્રહ્મની મૂર્તિ માનીએ, બસ એક જ નિશાન ભગવાનનું ધામ, અક્ષરધામ લેવું છે. એ ભક્તોને વિશે હે મહારાજ અમને કાયમના માટે નિર્દોષ બુદ્ધિ રે, બસ તમે અમારા ઉપર હેત રાખજો, એમ ઉત્તર ગુજરાતના ભક્તો મહારાજને કહે છે. જેટલા જેટલા અવગુણ લે છે ને તમે જોજો, એનું મન ગંધાય છે. અવગુણ લેનારાનું મન, અંતઃકરણ શું થાય છે? ગંધાતું હોય છે. ભગવાનના ભક્ત વિચાર કરે, ક્યારેય ઝેર પીવાનો સંકલ્પ નથી થતો, એમ ક્યારેય પણ અવગુણ લેવાનો સંકલ્પ ન થવો જોઈએ. ગઢડા પ્રથમના 24મા વચનામૃતમાં મહારાજે એમ કહ્યું કે જ્યારે કોઈ હરિભગતનો દોષ નજરમાં આવે, જો કોઈ હરિભગતનો દોષ નજરમાં આવે ત્યારે એવું સમજવું કે આનો સ્વભાવ સત્સંગમાં ન ઘટે એવો છે. કેટલો સુંદર આપણને આપણા ઈષ્ટદેવે વિચાર આપ્યો છે. ક્યારેક વિચાર તો કરો, કાંઈ બાકી ન રહે. ત્યારે આવો વિચાર કરો કે આનો સ્વભાવ સત્સંગમાં નભે એવો નથી, તો પણ સત્સંગમાં પડ્યો છે, તો એની પૂર્વજન્મનો કા આ જન્મનો સંસ્કાર એનો ભારે છે, તો જ એને સત્સંગ મળ્યો હોય. આવું સમજીને મહારાજ કે એનો પણ અતિશય ગુણ લેવો. આવે છે આવું? જેનો સ્વભાવ આ સત્સંગમાં ઘટે એવો નથી એનો થોડો ઘણો ગુણ નહીં લેવાનો. કેટલો? અતિશય ગુણ લેવો. ત્યાં વચનામૃત આપણે ક્યારેય વાંચતા જ નથી કે ટપી જાય છે. હે, મોટા સ્વામીના જીવનમાં અમે જોયું છે, અહીં બેઠા જ ગમે એવો વિરોધી હશે, હા, કોઈ ગાળ્યો દેતો હોય, તિરસ્કાર કરતો હોય, અપમાન કર્યું હોય, તો પણ Swami એમ જ કહેતા કે ઈ હારા છે. હું હા, કોઈ દી અભાવ કે અવગુણ એના પ્રત્યે આંટી બંધાઈ ગઈ હોય એવો હજી લગી અમે જોયું નથી. આ બહુ અઘરું છો. આપણને કોઈક ગાળ દઈ ગયો હોય ને પછી હામો મળ્યો હોય ને તો આપણે, હા, આપણા વિચારો બદલાઈ જાય. પણ હળાહળ કોઈ અપમાન કર્યું હોય તોય બીજે દી એને મીઠા વેણે બોલાવી અને હાર પહેરાવ્યો છે એવું અમે નજરે જોયેલું છે. હા, આ બધાયથી થાય એવું નથી. દરેકમાંથી ગુણ ગ્રહણ કરવો એ કઠણમાં કઠણ સાધના છે. એક કઠણમાં કઠણ ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ રાખવી અને બીજી કઠણમાં કઠણ જો કોઈ બાબત હોય તો એ છે દરેકનો ગુણ લેવો.